Praise Lord. હું Stanley Macwan, મારી યુટ્યુબ ચેનલ Gujarati Bible Studyમાં તમારું સ્વાગત છે. મારી ચેનલને આજે અત્યારે આગળ તમે સબસ્ક્રાઈબ કરી લો અને ઈશ્વરના જ્ઞાનમાં તમે વધતા જાઓ. આજે તારીખ છે ત્રીસ જુલાઈ અને જે પ્રશ્નો છે અને જે પ્રશ્નોના જવાબ છે તેની જે સમજૂતી છે એ આજે આ વીડિયો દ્વારા તમારી સમક્ષ મૂકું છું. જો તમે આ પ્રશ્નો અને તેના જવાબ આપવા માગતા હોય તો તમે મારી સાથે જોડાઈ શકો છો. મારા મોબાઈલ નંબર પર તમે વોટ્સએપ કરી દો, તમારું નામ, તમારું એડ્રેસ અને સાથે એવું લખીને મોકલો કે મારે આ પ્રશ્નોત્તરીમાં ભાગ લેવો છે, એટલે મને ખ્યાલ આવે કે તમે મને કેમ કોન્ટેક્ટ કર્યો છે. અને એટલે આવતીકાલથી હું તમને પ્રશ્નો મોકલવાનું શરૂ કરી દઈશ, પરંતુ શરત એ છે કે રોજે રોજ જવાબ આપવાના છે. સમય છે સવારના સાત વાગ્યાથી લઈને સાંજના સાત વાગ્યા સુધી બાર કલાક મળે છે. જવાબ આપવામાં વધારેમાં વધારે દસ જ મિનિટ લાગે એવું છે, એનાથી વધારે છે નહીં. તમે એટલા બધા બિઝી નથી કે તમે જવાબ ના આપી શકો, પરંતુ તમે એવો પ્રયત્ન કરજો કે સવારે સાત વાગે તમે દસ મિનિટની અંદર જવાબ આપી શકો, જેથી કરીને તમે બીજા બધાથી પ્રથમ નંબરે આવી શકો. અને હંમેશા હરીફાઈ કરે તો જીતવાની ભાવના સાથે જ તમારે હરીફાઈમાં ભાગ લેવો જોઈએ. ખાલી ખાલી ભાગ લેવાનો કોઈ અર્થ નથી. અને આ બાઇબલ ક્વિઝ ખાસ તો એના માટે છે કે તમે ઈશ્વરના જ્ઞાનમાં વધતા જાઓ અને તમે આજ્ઞા પાલન કરો, ઈશ્વરના વચનોના જ્ઞાનથી તમે ભરપૂર થાઓ અને તમે સ્વર્ગ રાજ્યના વારસદાર થાઓ, એ જ મુખ્ય હેતુ છે. અને માટે જો તમે આમાં ભાગ લેવા ચાહો છો તો આ વિડીયોને અંત સુધી તમે જોજો. આજનો જે સૌથી પહેલો પ્રશ્ન હતો કે મૂસા અને એલિયા શાના સંબંધી વાત કરતા હતા, કારણ કે રોજે ચાર અધ્યાયમાંથી પ્રશ્નો પૂછવામાં આવે છે. અને ત્યારે લુકની લખેલી સુવાર્તા તેનો નવ, દસ, અગિયાર અને બાર આ ચાર અધ્યાય ચાલી રહ્યા છે અને એમાંથી જ ખાલી જવાબ આપવાનો છે. અને એમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે ઊંચા પહાડ પર જાય છે પિત્તર, યોહાન અને યાકૂબને લઈને, અને એ સમયે ત્યાં પ્રભુ ઈસુને મળવાના માટે મૂસા અને એલિયા આવે છે. હવે એ સમયે ઈશ્વરનું પ્રભુ ઈસુનું રૂપ આખું બદલાઈ જાય છે, એકદમ પ્રકાશમાન થઈ જાય છે, એમના કપડાં પણ વીજળી જેવા થઈ જાય છે, ઉજળા થઈ જાય છે એકદમ. મૂસા અને એલિયા પણ બહુ મહિમાવાન દેખાતા હતા. હવે એ લોકો આવીને પ્રભુ ઈસુ ખ્રિસ્ત સાથે એમના મરણ સંબંધી વાત કરતા હતા. અને આગળ ઓપ્શન બીમાં મેં લખેલું હતું કે યરૂશાલેમમાં જે મરણ થવાનું હતું તે સંબંધી એ લોકો વાતો કરતા હતા. હવે પ્રભુ ઈસુનું મરણ થવાનું હતું એ પ્રભુ ઈસુને પણ ખબર હતી, પરંતુ મૂસા અને એલિયા કેમ પ્રભુ ઈસુ ખ્રિસ્તને મળવા માટે આવ્યા? પિતા પરમેશ્વરે આ બંનેને કેમ મોકલ્યા? એનું કારણ શું હતું? અને કોઈ બીજાને નહીં, અને કેમ આ જ બે જણને મોકલ્યા? કેમ એલિશાને નહીં, કેમ ઇબ્રાહિમને નહીં, કેમ બીજા કોઈને પણ મૂસા અને એલિયાને જ મોકલ્યા? તો એનું ખાસ કારણ હતું કે એલિયા એ વ્યક્તિ હતા કે જે જીવતા ને જીવતા એ ઉપર ખેંચી લેવામાં આવ્યા છે. અને મૂસા એ વ્યક્તિ હતા કે જેમણે ઇઝરાયલ પુત્રોનું બહુ સહન કર્યું હતું. એમણે જ ઇઝરાયલ પુત્રોને છોડાવ્યા અને છતાં જ એ મિસર દેશમાં છૂટેલા લોકો હતા એ મૂસાને કેટલા બધા હેરાન કરતા હતા. અમને ભૂખે મારવા માટે લાવ્યો છે, અમને તરસ્યો મારવા માટે લાવ્યો છે, પથ્થર લઈ લઈને ઊભા થઈ જતા હતા મારવાના માટે. અરે જે લોકોને એમણે આગળ વધારે, જેમનો અભિષેક કર્યો, એ લોકો પણ સામે આવીને ઊભા થઈ ગયા, કેમ અમારો આગેવાન બનીને બેઠેલો, તું એકલો પવિત્ર છે? અરે મૂસાની સગી બહેન મરિયમ અને સગો ભાઈ હારૂન, એ લોકો પણ એકવાર તો વિરુદ્ધમાં થઈ ગયા, કેમ કુશી સ્ત્રી સાથે લગ્ન કર્યું? એટલે મૂસા એટલા માટે આવેલા કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઉત્તેજન મળે. જો એક વસ્તુ ધ્યાનમાં રાખજો, પ્રભુ ઈસુ દેવ નહોતા એ સમયે, સંપૂર્ણ હંડ્રેડ પર્સન્ટ માણસ બનીને આવેલા. અને માટે મૂસા ઉત્તેજન આપે છે કે જો ભાઈ મારી બી સતાવણી થઈ ને, પણ અત્યારે સારી જગ્યા પર છું ને, બની રહેજો કે છે, બની રહેજો, કોઈ ચિંતા નહીં, બની રહેજો. અને એલિયાએ કહેવા માટે આવેલા કે છેલ્લે તો આપણે આકાશમાં જ છે ને, આપણે ઉંચકાઈ જ જવાનું છે ને. હું કેવું ઉંચકાઈ ગયો, તમારે બી ઉપર જ જવાનું છે ને, ઉડીને જ જવાનું છે. એટલે એ રીતે મરણ સંબંધીની વાત કરતા હતા કે મરણથી ગભરાવાનું નથી, પરંતુ તમે ઉપર આવવાનું છે, એટલે ચિંતા નહીં. અને માટે ઈશ્વરે એવા બે વ્યક્તિને બોલેલા બોલાવેલા કે જે લોકો પોતાની ફિલ્ડની અંદર એ લોકો અનુભવી લોકો હતા, એના માટે ઈશ્વરે એ લોકોને મોકલ્યા હતા. બીજો પ્રશ્ન હતો, પ્રભુએ બીજા કેટલા શિષ્યો ઠરાવ્યા? કે પ્રભુએ બાર શિષ્યો પહેલાં તો ઠરાવ્યા, એના પછી પ્રભુએ બીજા સિત્તેર શિષ્યોને ઠરાવેલા, જે લુક દસ અને એકમાં લખેલું છે. એનો જવાબ હતો સિત્તેર. પરંતુ પ્રભુ શિષ્યોની શું જરૂર? શું એકલા બધા કામ ના કરી શકે? કદી એમણે કોઈ પણ શિષ્યની સહાયતા લીધી છે કે ભાઈ મારા માટે તમે આટલું કરો, મારાથી નહીં થતું? કદી નહીં. પણ શિષ્યો કેમ જોઈતા હતા એમને ખબર? આપણી સેવા માટે, આપણા સુધી એમની વાતો પહોંચે માટે. આજે પણ ઈશ્વરને મજૂરોની જરૂર છે. કેમ? કારણ કે લોકો સુધી પહોંચીને પ્રભુ શ્રીની સુવાર્તા ફેલાવે અને લોકો સ્વર્ગ રાજ્યના વારસદાર બને ને એના માટે જરૂર હતી. તો એના માટે પ્રભુએ બીજા સિત્તેર શિષ્યને ઠરાવ્યા. ત્રીજો પ્રશ્ન હતો, તમારા નામ આકાશમાં લખેલા છે તેને લીધે શું? એટલે આ સિત્તેર શિષ્યો છે ને, જ્યારે પ્રભુનો અધિકાર પ્રાપ્ત કરે ને તો બહુ બધા ભૂતળા કાઢીને આવ્યા, બહુ બધા બીમારોને સાજા કરીને આવ્યા અને કોઈક મરેલાને પણ જીવતા કરીને આવ્યા હશે. અને લોકો જ્યારે પાછા તો બહુ ખુશ હતા. કેમ ખુશ હતા? એ ક્યાં ચમત્કારો થયા આપણાથી તો નહીં. હજુ જેનાથી કદી ચમત્કાર જ ના થયા હોય અને એનાથી એકદમ ચમત્કાર થવાનો શરૂ થઈ જાય તો કેટલો બધો આનંદ આવે. મારો ઈશ્વર ઉપયોગ કર્યો, મારાથી આ થયું, મારાથી પેલો મરેલો બેઠો થઈ ગયો, મારાથી પેલો રક્તપિત્ત શુદ્ધ થઈ ગયો, મારાથી પેલો કોળીઓ શુદ્ધ થઈ ગયો, અને એક સાક્ષી આપણને કેટલો બધો આનંદ આવે. એટલો બધા ખુશ, નાચતા કૂદતા આવતા હતા, કેટલી મજા આવી, કેટલી મજા આવી, કેવું સરસ ઈશ્વરનું કામ થયું. એટલે પ્રભુ લોકોને ટોકે છે, ઓ ભાઈ આ તો બધું થવાનું, આના માટે ના ખુશ થાવ. ખરેખર ખુશ થવાની કેમ જરૂર છે ખબર છે? કે આકાશમાં તમારા નામ લખેલા છે, એટલે તમે સ્વર્ગમાં જવાના છો ને એના માટે આનંદ કરવો જોઈએ. જો ચમત્કાર નહીં થાય ને તો ચાલશે, પરંતુ આપણે સ્વર્ગમાં પહોંચી જઈએ એટલે કેટલું અગત્યનું છે, એનો આનંદ હોવો જોઈએ. અને માટે ખરો આનંદ જે છે ને એમાં આપણે ખુશ થવાનું કે સ્વર્ગ આપણને કોણ આપે, પરંતુ ઈશ્વરની કૃપા છે કે આપણને સ્વર્ગ આપનાર છે અને માટે એનો આપણે આનંદ કરવો જોઈએ. ચોથો પ્રશ્ન હતો કે પ્રભુ યોહાને પોતાના બાર શિષ્યોને પ્રાર્થના કરતા શીખવ્યું તેમ તું પણ અમને શીખવ, અને આવું કોણે કીધું એમ? એટલે મેં તમને પહેલાં પણ કીધું છે, હું ઘણી વખત પ્રશ્નની અંદર થોડો વળાંક મૂકી દઉં છું અને ઉતાવળમાં વાંચનારાને આ વળાંક નથી સમજ આવતી. અહીં મેં એવું લખ્યું કે યોહાને પોતાના બાર શિષ્યોને પ્રાર્થના કરતા શીખવ્યું. હવે યોહાનના બાર શિષ્યો હતા, એવું તો કોઈ જગ્યાએ લખ્યું જ નથી. એટલે આવું કોણે કહ્યું? તો એનો જવાબ એવો આવે કે કોઈએ નહીં. પરંતુ લોકો બાઇબલની અંદર ઉતાવળે વાંચીને બીજો જવાબ આપી દેતા હતા, એટલે ઘણા બધા લોકોનો આ જવાબ જે છે ને ખોટો પડ્યો. પરંતુ હું આવું એટલા માટે કરું છું કે લોકો ધ્યાનથી બાઇબલ વાંચી શકે, લોકોને ખબર પડે કે ક્યાં ક્યાં અમારી ભૂલ થઈ રહેલી છે. અને માટે બાઇબલમાં ભૂલ થવી એ ખરેખર બહુ ખતરનાક વસ્તુ છે. મૂસા એક જ વખત સાંભળવામાં ભૂલ કરી નાખી, કાં તો સમજવામાં ભૂલ કરી નાખી. પ્રભુએ કીધું કે મૂસા આ ખડક પર લાકડી માર એટલે પાણી નીકળશે. મૂસાએ લાકડી મારીને પાણી નીકળ્યું. ફરી વખત પ્રભુએ કીધું મૂસા લાકડી લે હાથમાં, ખડક પાસે લોકોને ભેગા કર અને ખડકને કંઈક પાણી આપ. આ વખતે ના કીધું કે માર. મૂસાને મેં પહેલાં કીધેલું ને અત્યારે કેમ ના કીધું? કાં તો મૂસાને એવું થશે લાકડી મારવાનું તો કીધું જ છે, ગમે તે પણ સહેજ ભૂલ લાકડી મારી દીધી. અને ઈશ્વરે શું કીધું? મૂસા તું વિશ્રામના દેશમાં નહીં જઈ શકે. મૂસા થોડા વર્ષો પછી ફરી ઈશ્વરે કહે છે, ઈશ્વર મારે જવા દેશે ને? અને ફરી ઈશ્વરે કીધું તને ના પાડીને એકવાર ફરી આ બાબતમાં વાત ના કરતો. ચોખ્ખું કહી દીધું આવું. એક નાનકડી ભૂલ છે ને પણ બહુ મોટું પરિણામ લઈ આવે. એના માટે બાઇબલ વાંચતા હંમેશા હોશિયાર રહેવું જોઈએ. વાંચવામાં સહેજ પણ ભૂલ ના થવી જોઈએ, આટલું યાદ રાખો. ધ્યાનથી વાંચો, ધીરે વાંચો પણ ધ્યાનથી વાંચો. આ ઉતાવળના લીધે લોકો પ્રશ્નનો જવાબ ખોટા આપે છે. આ તો ચાલી જશે, અહીંયા પ્રશ્નનો જવાબ ખોટો પડે તો. પણ તમે ઉતાવળથી ખોટું વાંચીને ખોટું સમજીને તમે સ્વર્ગમાં જઈ શકવાના તો તો નરકમાં જ જવાના ને. એટલે ધ્યાનથી વાંચો અને ધ્યાનથી સમજો. અને પ્રભુ શું કઈ પ્રાર્થના શીખવાડેલી ખબર? ઓ આકાશમાંના મારા બાપ. અત્યારે દરેક મંડળીની અંદર મિટિંગ પૂરી થાય ને એટલે છેલ્લી પ્રાર્થના કઈ હોય? ચલો આપણે બધા પ્રભુ શીખવેલી પ્રાર્થના બોલીશું, ઓ આકાશમાંના બાપ. પણ તમે બાઇબલ વાંચીને જુઓ, શું પ્રભુ શું આ પ્રાર્થના કદી મિટિંગના અંતમાં કરી? પ્રેરિતોના કૃત્યો વાંચીને જુઓ, કોઈ શિષ્યએ એવું કીધું કે આ પ્રાર્થના આપણે છેલ્લી કરી જોઈએ? અને તમે એવું બી કોઈ જગ્યાએ વાંચ્યું કે આ લોકો આ પ્રાર્થના કરતા હતા? પ્રભુ સે પ્રાર્થના કરતા શીખવાડ્યું, પ્રાર્થનાના શબ્દો ગોખતા નથી શીખવાડ્યું.
એટલે પ્રભુ શું આ તમારે આ ઓ આકાશમાંના બાપ પ્રાર્થના વિશે જાણવું ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અને એમાં આ પ્રાર્થનાના આખા ચૌદ પાર્ટ છે, ચૌદ, અને એક પાર્ટ કમસે કમ કલાકનો છે. એટલે આ પ્રાર્થના સમજાવતો મને ચૌદ કલાક ઓછામાં ઓછા લાગ્યા છે, એનાથી વધારે હશે પણ ઓછા નહીં હોય. બહુ ઊંડી વાતો છે. પણ તમારે સમજવું હોય તો મને કોમેન્ટ પણ કરજો, તો હું તમને એની લિંક પણ મોકલી આપીશ. પરંતુ આ બહુ જબરદસ્ત અધ્યયન છે. પ્રભુ સે પ્રાર્થના કરતા શીખવાડ્યું, પ્રાર્થનાના શબ્દો નથી કીધું આ તમે ગોખીને આવી પ્રાર્થના કરજો. અને તમને એક હિન્ટ આપી દઉં કે પ્રભુ શું કહેવા માગતા હતા ખબર? ઓ આકાશમાંના અમારા બાપ. એ તમે પ્રાર્થના કરો છો ને તો તમે બાપને કરો છો. હવે તમે રસ્તા પર જતા કોઈ બી માણસે કહેશો ઓ પપ્પા પપ્પા, અને તમે પપ્પા કહેશો તો પેલું જોશે, સાંભળશે. એકવાર ખાલી એટલે જ તમે જોશો મો પપ્પા, તો પેલા કોણ બૂમ પાડે છે, એટલે એ રીતે જોશે. બાકીના છોકરાનો વાત તને ખબર જ છે. અને તમને જોઈને આવશો હા બેટા બેટા બોલ તને શું જોઈએ, એવું નથી કરવાનું. એટલે અહીંયા પ્રભુ એવું કહે છે કે ઓ આકાશમાંના બાપ, એટલે તમે બાપને પ્રાર્થના કરો છો, પણ બાપ તમારો બાપ ક્યારે? જ્યારે તમે એના છોકરા બનો ને ત્યારે. અને બાપના છોકરા ક્યારે? કે છોકરો જ્યારે બાપની આજ્ઞા પાડતો હોય ત્યારે. તમે ઈશ્વરની આજ્ઞા પાડો છો, આજ્ઞા પાડીને પુત્ર બનો ને તો જ પ્રાર્થના કરો, બાકી કરશો નહીં, કંઈ સાંભળવામાં આવે, એવું પ્રભુ કહેવા માંગે છે. અને આ બાપ એ તો આકાશમાં રહે છે, તમારા પૃથ્વી પરનો બાપ પૃથ્વી પર રહે છે, એટલે લિમિટેડ છે, એમની આવક લિમિટેડ છે, તમારા માટે લિમિટેડ કામ કરી શકશે. પણ આકાશમાંના બાપ અનલિમિટેડ છે, એમની પાસે અનલિમિટેડ છે, એ તમારા માટે બી અનલિમિટેડ કરશે. જો ખાલી આટલા શબ્દોની અંદર બહુ ઊંડો અર્થ છે. અને માટે મારી તો ઈચ્છા છે તમે એ સ્ટડી જોજો, ખરેખર સમજવા જેવી છે. છેલ્લે પ્રાર્થના બોલીને કોઈ ફાયદો નથી આ. અને માટે ખાસ ધ્યાન રાખજો કે પ્રભુ લોકોને પ્રાર્થના કરતા શીખવાડ્યું, પ્રાર્થનાના શબ્દો ગોખતા નથી શીખવાડ્યું. અને પછીનો પ્રશ્ન તો પાંચમો, જેઓ દેવની વાત સાંભળે છે અને પાળે છે તેઓનું શું છે? તેનો જવાબ છે તેઓનું ધન્ય છે. જેઓ ખાલી સાંભળે છે ને લોકો ધન્ય નથી. ધન્ય એટલે આશીર્વાદિત લોકો, અને જે આશીર્વાદિત નથી એ સ્વર્ગમાં નથી જવાના. એટલે યાકૂબના પત્રમાં લખે છે કે તમે પોતાને છેતરીને કેવળ સાંભળનારા ન થાઓ, પરંતુ વચનના શું થાઓ? પાળનારા થાઓ. જે ફક્ત વચનો સાંભળનાર છે પણ પાળનાર નથી ને, એ તો કે પોતાનું સ્વાભાવિક મોહ અરીસામાં જોનાર જેવો છે. અરીસા પાસે હટી જાય એટલે ભૂલી જાઉં કેવો છું. પણ તમે સતત ઈશ્વરના વચનમાં રહો ને તો તમને ખબર પડે કે તમે કેવી ભૂલમાં જીવો છો, અને તો તમે ભૂલ સુધારતા જાઓ, સતત આયના હેઠળ રહો. એટલે વચનના શું બનો? પાળનાર બનો. એ આશીર્વાદિત થાય છે. ખાલી સાંભળવાથી, સમજવાથી, ગ્રહણ કરવાથી કશું થવાનું નથી. પછીનો જે સવાલ હતો એ છે છઠ્ઠો સવાલ, કોના કરતાં તમે મૂલ્યવાન છો? અને એમાં પ્રભુ કહે છે કે એક ચકલી બે પૈસા નથી વેચાતી. ચકલીની કિંમત શું કહે છે? બે પૈસા. એ જમાનાની વાત છે, બે પૈસા કહે છે. અને તો પણ કહે છે આકાશમાંની બાપની ઈચ્છા ના હોય ત્યાં સુધી તો એ પણ નથી મરતી લોકો.
એ વાવતી નથી, વખારોમાં ભરતી નથી, તો પણ આકાશમાંનો બાપ પૂરું કરે છે ને. અને પછી પ્રભુ શું કહે છે? તમે તો ઘણી ચકલીઓ કરતાં મૂલ્યવાન છો, ઘણી ચકલીઓ કરતાં. એટલે બહુ બધી ચકલીઓ ભેગી કરે ને તો પણ ઈશ્વરની નજરમાં તમારી કિંમત વધારે છે. તો પ્રભુ શું કહેવા માગે છે? કર હું એક એક ચકલીનું પૂરું કરું, તમારું નહીં કરું પૂરું. શું કામ તમે ખાવા પીવા વિશે, પહેરવા ઓઢવા વિશે ચિંતા કરો છો? ના કરો એમ પ્રભુ કહેવા માગે છે. તમને ઈશ્વર બધું પૂરું પાડશે, પણ એમના માર્ગમાં તમે ચાલો, એમની આજ્ઞાઓ પાળો, એ પ્રભુ કહેવા માગે છે. અને પછી સાતમો સવાલ હતો, જ્યાં તમારું દ્રવ્ય છે ત્યાં જ તમારું શું રહેશે? અને એનો જવાબ હતો ચિત્ત. જ્યાં તમારું દ્રવ્ય છે ત્યાં તમારું ચિત્ત રહેશે. એટલે જો તમારા ઘરમાં લાખ રૂપિયા પડેલા હોય ને, અને તમે ઘરની બહાર નીકળી જાઓ ખાલી સાંકળ મારીને, તાળું ના મારો, તમે ગમે ત્યાંથી પાછું એ તાળું મારો રહી ગયું તો એ લાખ રૂપિયા પડેલા છે. તમે બહાર નીકળ્યા, કોઈ કામથી નીકળ્યા, પણ ત્યાં મન છે તમારું? મન કઈ જગ્યાએ છે? પેલા પૈસાની અંદર. એટલે પ્રભુ શું કહે છે ખબર છે? સ્વર્ગમાં ધન એકઠું કરો કે છે, તો તમારું ચિત્ત ક્યાં રહેશે? સ્વર્ગ ભણી રહેશે. એટલે કોલોસી ત્યાં ત્રીજો અધ્યાય અને પહેલી બીજી કલમમાં લખેલું છે કે જો તમને ઉઠાડવામાં આવ્યા છે, એટલે કે પાપમાંથી તમને જીવતા કરવામાં આવ્યા છે, તો ઉપરની વાતો, એટલે કે જ્યાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે ને ત્યાંની વાતો શોધો, પૃથ્વી પરની વાતો ના શોધો કે છે, સ્વર્ગની વાતો શોધો. એટલે તમે તમારું ધન ક્યાં એકઠું કરો? સ્વર્ગમાં. સ્વર્ગમાં આ સોના ચાંદીની જરૂર નથી. સ્વર્ગમાં ધન એકઠું કરો એટલે આત્મા જીતી જીતીને સ્વર્ગમાં મોકલો, અને ત્યાં તમારું ચિત્ત હશે ક્યારે ઉપર જવું, ક્યારે મારા લોકોને મળવું, એવું તમને મન થશે. એટલે ત્યાં ચિત્ત લગાડો, ત્યાં તમારું દ્રવ્ય રાખો. પણ પૃથ્વી પર દ્રવ્ય રાખશો ને તો ત્યાં તમારું ચિત્ત રહેશે, અને એ ત્યાં પૃથ્વી પર તમે ચિત્ત રાખશો તો તમે મરશો બી ખરા. કેમ કે પિતરે શું કર્યું? પ્રભુને ઠપકો આપ્યો, કેમ મરવાની વાતો કરે છે, આ બધી વાતો નહીં કરવાની કે છે. અને પ્રભુ છે પાછળ ફરીને પિતરે શું કીધું ખબર? એ શેતાન, મારી પછવાડે જા, તું મને ઠોકરરૂપ છે, કારણ કે તું ઈશ્વરની વાતો પર નહીં, તું પૃથ્વીની વાતો પર મન લગાડે છે. લો, પૃથ્વીની વાતો પર મન લગાડો, પૃથ્વીના ધન પર મન લગાડો, એ તો શેતાન કહેવાય. શું કામ આપણે શેતાન બને? સ્વર્ગમાં ધન ના ભેગું કરે, ત્યાંના વારસદાર ના બને, ત્યાં ચિત્ત ના લગાય. તો તમે આ પૃથ્વી પર ચિત્ત હોય ને તો હટાવી દો, નાશમાં જશો, નરકમાં જશો. અને પછી આઠમો સવાલ છે, સગળા ભૂતો પર તથા રોગો ટાળવા અને પરાક્રમ તથા અધિકાર કોને આપ્યા? તો પ્રભુ પોતાના બાર શિષ્યોના અધિકાર આપ્યો. એના પછી સિત્તેર શિષ્યો ઠર્યા તો એ લોકોને પણ આપ્યો. પરંતુ પ્રભુ પોતાના બાર શિષ્યોનો અધિકાર આપ્યો, એનો જવાબ હતો. હવે જુઓ, શૈતાન પર કોનો અધિકાર મળે? દરેક બીમારી દૂર કરવાનો અધિકાર કોનો મળે? જે પ્રભુ ઈસુનો શિષ્ય બને ને એને. શિષ્ય બનવું એટલે શું? શિષ્યને ઇંગ્લિશમાં એવું કહે છે ફોલોવર, અનુકરણ કરનાર. પ્રભુ ઈસુ જેવું જીવન જીવ્યા ને એવું જીવન તમે જીવો તો તમે પ્રભુ ઈસુના શિષ્ય. અને તમે પ્રભુ ઈસુના શિષ્ય ને તો તમને શું મળશે ખબર છે? શૈતાન પર અને દરેક પ્રકારની બીમારી દૂર કરવા પર અધિકાર મળશે, પરાક્રમ મળશે. આ તો કેટલી જોરદાર વસ્તુ છે. તમારા ઘરમાં કોઈ પણ બીમાર પડે તમને ચિંતા જ નહીં.
બીમાર પડે ગમે તેટલી બીમાર છે, ભાગાઈ દે એટલે પણ ભાગી જાય, બીમારી જતી રહે. અરે કોઈને વળગેલો છે, ભાગ પ્રભુ સલામમાં, એ બી ભાગી જાય. તો વિચાર કરો, તમારા દવાખાનાનો ખર્ચો જ બંધ. કેટલું જોરદાર. અમને વિશ્વાસમાં આવ્યા લગભગ ચોવીસ વર્ષ થયા. ચોવીસ વર્ષથી અમારા ઘરમાં દવા નામની કોઈ વસ્તુ નથી, ગોળી નામની કોઈ વસ્તુ નથી. અમે દવાખાને જતા જ નથી. કેમ? ઈશ્વર અધિકાર આપેલો છે. ભગાડો દુષ્ટાત્માને, બીમારોને ભગાડો, એને પાળવા પોસવાની જરૂર નથી. હા બેટા, તને તાવ આવ્યો છે, બેટા તું શું ખાઈશ? અને બેટો કે મને મટન આપો, મને ચિકન આપો, મને ફલાણું સૂપ પીવડાવો, મને પેલું ફળ ખવડાવો. તમે એને થોડા ખવડાવો છો, તમે પેલી બીમારીને ખવડાવો છો. સારા હોય ત્યારે કદી કીધું બેટા તારા માટે શું લાવું? ત્યાં તો રોજિંદા જીવન પ્રમાણે તમે ચાલ્યા. સારા હોય તારા ખવડાવો, ખાઈ શકે તારા ખવડાવો. બીમારીને પોસવાની નથી, ભગાડવાની છે. ખબર પિતરની સાસુનો તાવ આવતો હતો, લુક ચાર ને આડત્રીસ. પ્રભુ છે તાવને ધમકા, ચાલ ભાગ, અને તાવ ભાગી ગયો. અને પછી સાસુએ, પિતરની સાસુ ઉઠીને પ્રભુની સેવા કરી. તમે તો માદાઓની સેવા કરવા જાઓ છો. માદાઓની સેવા કરે એટલે શેતાનની સેવા કરવી. લો, એવું થોડું કરવાનું હોય કે કે બીમાર તો શેતાન થયા, શેતાનના પાળા પોસવાનો, એની સેવા બેટા બોલ, બેટા બોલ, બેટા બોલ નહીં, એને તો ભગાવતા શીખો અને એની પાસે સેવા કરાવતા શીખો. ઉઠ, તું મારી સેવા કર ભાઈ. ઈશ્વર આપણને અધિકાર આપેલો, પણ કોને? ફક્ત એમના શિષ્યોને. એમનું અનુકરણ કરનારા બનો તો તમને આ અધિકાર મળશે. પછી નવમો સવાલ હતો, આ મારો વાલો દીકરો છે, મારો પસંદ કરેલો, તેનું સાંભળો, એવી વાણી ક્યાંથી થઈ? અને એના જવાબમાં પહેલું ઓપ્શન હતું વાદળામાંથી. લગભગ મોટા ભાગના લોકોએ આ ભૂલ કરી અને પહેલું ઓપ્શન લખ્યું વાદળામાંથી. બાઇબલમાં લખેલું પણ છે વાદળામાંથી આવી વાણી થઈ. પણ મેં અહીંયા એક શબ્દ વધારે મૂકી દીધેલો. અહીંયા એવું હતું કે આ મારો દીકરો છે, મારો પસંદ કરેલો, તેનું સાંભળો. પણ મેં વચ્ચે વાલો શબ્દ ઉમેરી દીધો, જે લુકની લખેલી સુવાર્તામાં નથી, એના નવમા અધ્યાયની પાંત્રીસમી કલમની અંદર. ત્યાં ખાલી એટલું લખ્યું આ મારો દીકરો છે. પણ બધા ઉતાવળમાં વાંચે, વાલો વંચાય નહીં, અને વાંચે તો અવગણના કરે, હશે યાર છોડો ને. પણ હું તમને કહું ને કે યોહાન એવું કહે છે કે જો પ્રભુ ઈસુના બધા કામ લખવામાં આવે ને, આ પૃથ્વી પર પુસ્તકોનો સમાવેશ ના થાય ને એટલા બધા પુસ્તકો ભરાય. વિચાર કરો, એમાંથી ડિલીટ મારી મારીને આટલું આપણને આપેલું હોય તો પછી આ કેવું હોય? જોરદાર હોય કે નહીં? એમાં વધારો ના થાય ને ઘટાડો ના થાય. એટલે મેં વાલો શબ્દ ખાલી ઉમેરીને લખ્યું. આવું ક્યાં લખ્યું છે? આના બધા આવી વાણી ક્યાંથી થઈ? વાદળામાંથી. વાદળા વાદળામાંથી નથી થઈ ભાઈ, વાલો શબ્દ છે જ નહીં. પણ ધ્યાનથી વાંચ્યું તો ખબર પડત. હું તમને ફરી એકવાર ચેતવણી આપવા માગું છું કે બાઇબલ ધ્યાનથી ના વાંચો એટલે અર્થ બદલાઈ જાય. અર્થ બદલાઈ જાય એનો અર્થ થાય કે અનર્થ થયો. અનર્થમાં તમે જીવો એટલે પાપ થયું ને પાપમાં તમે જીવો જીવો એટલે નર્કમાં જાઓ. એના માટે પોતા વિશે સાવધાન રહો. એક એક અક્ષર ભલે વાર થાય એનો કોઈ વાંધો નહીં, પણ ધ્યાનથી સમજીને વાંચો. અને પછી દસમો જે પ્રશ્ન હતો એ હતો, મજૂરો પુષ્કળ છે પણ ફસલ કેવી છે?
અહીંયા ખરેખર બાઇબલમાં તો એવું લખ્યું છે, ફસલ પુષ્કળ છે પણ મજૂરો થોડા છે. મેં આમથી તેમ કરી નાખ્યું. ધ્યાનથી વાંચવાની જરૂર છે, ધ્યાનથી સમજવાની જરૂર છે. અને એનો ખરો જવાબ હતો કે આ સવાલ જ ખોટો છે. પરંતુ હું તમને કહું છું કે બહુ ધ્યાનથી બાઇબલ વાંચો, ધ્યાનથી એને સમજો કે જેથી કરીને તમે આકાશના રાજ્યના વારસદાર બની શકો. તો આવી રીતે રોજ દસ પ્રશ્નો પૂછવામાં આવે છે, ચાર ઓપ્શન હોય છે અને ચાર અધ્યાયમાંથી પૂછવામાં આવે છે. જો તમે આમાં ભાગ લેવા ચાહતા હોય તો મને તમારા મોબાઈલ નંબરથી મને મેસેજ કરશો, તમારું નામ, એડ્રેસ અને સાથે એટલું લખીને મોકલજો કે મારે આ બાઇબલ ક્વિઝમાં ભાગ લેવો છે. શરત એક જ છે, રોજે જવાબ આપવાના છે. કારણ કે આ એવા જ લોકો માટે જે લોકો આત્મામાં વધવા માગે છે, ટાઈમ પાસવાળા માટે નથી. આના માટે ટાઈમ પાસ માટે મને મહેરબાની કરીને તમે કોઈ પણ પ્રકારનો મેસેજ ના કરશો. ઈશ્વર તમને આશીર્વાદ આપે. આમેન.